yogini ekadashi પર એકસાથે રચાશે ચાર શુભ યોગ. આ મુહૂર્તમાં કરો વિષ્ણુ પૂજા, જન્મો જન્મના પાપમાંથી મળશે મુક્તિ અને જાણો વ્રતના નિયમ. અષાઢ કૃષ્ણ પક્ષની એકાદશીને યોગિની એકાદશી કહેવામાં આવે છે. તે વિષ્ણુજીને સમર્પિત છે. જાણો યોગિની એકાદશીની તારીખ, મુહૂર્ત, યોગ, પૂજા વિધિ, નિયમ, મંત્ર અને મહત્વ સાથે સંબંધિત સમગ્ર જાણકારી આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સનાતન ધર્મમાં એકાદશી તિથિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મહિનામાં બે વાર એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજું શુક્લ પક્ષમાં. ધાર્મિક માન્યતા છે કે એકાદશી તિથિએ વિશ્વના સર્જનહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે અને તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. યોગિની એકાદશી અને દેવશયની એકાદશી જુલાઈ મહિનામાં આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ જગતના નાથ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે યોગિની એકાદશી ઉજવવામાં આવે છે. યોગિની એકાદશી વર્ષ 2024માં 02 જુલાઈએ છે. યોગિની એકાદશી પર લોકો ઉપવાસ કરે છે અને વિધિ વિધાન સાથે ભગવાન લક્ષ્મી નારાયણની પૂજા કરે છે. આ ઉપરાંત શુભ કાર્યોમાં સફળતા મેળવવા માટે વિશેષ ઉપાયો પણ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. યોગિની એકાદશી પર ચાર શુભ યોગ બની રહ્યા છે. ધાર્મિક માન્યતા અનુસાર સાચા મનથી એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં ક્યારેય ધનની કમી આવતી નથી. એટલા માટે કહેવાય છે કે લોકોએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. યોગિની એકાદશીનું મહત્વ. વર્ષમાં 24 એકાદશીના વ્રત કરવામાં આવે છે. આ બધું ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે તેમની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. આવી સ્થિતિમાં કેટલાક લોકો નિર્જળા વ્રત પણ રાખે છે, જે ખૂબ જ મુશ્કેલ હોય છે. આ દિવસને લઈને એવી માન્યતા છે કે જે વ્યક્તિ એકાદશીનું વ્રત રાખે છે તેને ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આવી સ્થિતિમાં અષાઢ મહિનામાં આવતી યોગિની એકાદશીનું મહત્વ વધી જાય છે. યોગિની એકાદશી કઈ તારીખે? માસના કૃષ્ણ પક્ષની એકાદશીને યોગિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વખતે આ વ્રત 2 જુલાઈ 2024ના રોજ રાખવામાં આવશે. એવી માન્યતા છે કે યોગિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. એવું પણ માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી મૃત્યુ પછી ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું ફળ મળે. yogini ekadashi shubh muhurat. પંચાંગ અનુસાર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 01 જુલાઈના રોજ સવારે 10:26 શરૂ થશે.
તે જ સમયે તે 02 જુલાઈના રોજ સવારે 8:42 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં યોગિની એકાદશી વ્રત 02 જુલાઈએ રાખવામાં આવશે. યોગિની એકાદશી પર રચાશે આ ચાર શુભ યોગ. 1. ધૃતિ યોગ. યોગિની એકાદશી પર ધૃતિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ દિવસે ધૃતિ યોગ સવારે 11:17 સુધી છે. તે બાદ શૂલ યોગનું નિર્માણ થશે. ધૃતિ યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી પરમ ફળદાયી હશે. 2. ત્રિપુષ્કર યોગ. યોગિની એકાદશી તિથિએ ત્રિપુષ્કર યોગ રચાઈ રહ્યો છે. આ યોગ સવારે 8:37 રચાઈ રહ્યો છે અને 3 જુલાઈના રોજ સવારે 4:40 સમાપ્ત થશે. 3. સર્વાર્થ સિદ્ધિ યોગ. યોગિની એકાદશી તિથિએ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે. આ યોગ સવારે 5:27થી બની રહ્યો છે અને 03 જુલાઈના રોજ સવારે 4:40 સમાપ્ત થશે. આ યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સાધકને મનવાંછિત ફળ મળશે. 4. શિવવાસ યોગ. યોગિની એકાદશી પર શિવવાસ યોગ રચાઈ રહ્યો છે. આ દિવસે ભગવાન શિવ સવારના સવારે 8:42 સુધી કૈલાસ પર બિરાજમાન રહેશે. આ પછી તેઓ નંદીની સવારી કરશે. ભગવાન શિવ જ્યારે કૈલાસ અને નંદી પર બિરાજમાન હોય ત્યારે તેમનો અભિષેક કરવાથી ભક્તને તેના તમામ કાર્યોમાં સફળતા મળે છે. યોગિની એકાદશીની પૂજા વિધિ. યોગિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે. આ સાથે પીપળના વૃક્ષની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. આ પછી પીળા રંગના કપડાં પહેરવા વધુ શુભ છે. પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો અને વ્રત કરવાનો સંકલ્પ કરો. આ પછી વિધિ પ્રમાણે તેમની પૂજા કરો અને યોગિની એકાદશી વ્રતની કથા વાંચો. બાદમાં ભગવાન વિષ્ણુની આરતી કરો. આ દિવસે તમે જરૂરિયાતમંદ લોકોને ભોજન અને દાન દક્ષિણા પણ આપી શકો છો. તેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. પૂજા દરમિયાન આ મંત્રોનો જાપ કરો. વિષ્ણુ ગાયત્રી મંત્ર. ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. વિષ્ણુ મંગલ મંત્ર. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. યોગિની એકાદશી વ્રતના નિયમ. યોગિની એકાદશી વ્રતના દિવસે અન્નનું સેવન ન કરવું જોઈએ. એકાદશીનું વ્રત ન રાખતા લોકોએ પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે વાળ, નખ અને દાઢી કાપવાની ભૂલ ન કરો. યોગિની એકાદશીના દિવસે બ્રાહ્મણોને કંઈક દાન જરૂર કરવું જોઈએ. એકાદશી વ્રતના પારણા કર્યા બાદ અન્નનું દાન કરવું શુભ માનવામાં આવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે.
ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.